હવે આ અસારવા બેઠકનો ઇતિહાસ જોઈએ તો ઓગણીસો ને બાસઠથી માંડીને ઓગણીસો ને પંચ્યાસી સુધી આ બેઠક કોંગ્રેસના કબજામાં હતી. ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળનું તાજેતરમાં વિસ્તરણ થયું અને અસારવા બેઠકના દર્શનાબેન વાઘેલાને મંત્રી બનાવવામાં આવ્યા. હવે આ અસારવા બેઠકની કેટલીક ઇન્ટરેસ્ટિંગ બાબતો છે અને એમાંની એક ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે આ બેઠક ઉપરથી ત્રણ વખત એવા ધારાસભ્યો મંત્રી બન્યા કે જે પહેલી જ વખત ચૂંટણી લડ્યા અને મંત્રી બની ગયા. દર્શનાબેન વાઘેલા પણ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પહેલી વખત ચૂંટણી જીત્યા અને મંત્રી બની ગયા. આ સિવાય પણ આ અસારવા બેઠકની કેટલીક ઇન્ટરેસ્ટિંગ બાબતો છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe ડોટ કોમ. અમદાવાદની અંદર અસારવા બેઠક આવેલી છે અને આ અસારવા બેઠક ઉપરથી પહેલી વખત એટલે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા દર્શનાબેન વાઘેલાને ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળના રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા. હવે આ બેઠક ઘણી ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે મહારાષ્ટ્રથી અલગ થયા પછી ઓગણીસો ને બાસઠથી બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં આમ તો અનેક ધારાસભ્યો પહેલી વખત ચૂંટણી જીતીને મંત્રી બન્યા, પરંતુ આ અસારવા બેઠક એવી છે કે ત્રણ ધારાસભ્યો એવા છે કે જેઓ પહેલી જ વખત ચૂંટણી લડ્યા અને મંત્રી બની ગયા હતા. ઓગણીસો ને બોતેરની અંદર મગનભાઈ બારોટ કે જેઓ કોંગ્રેસની ટિકિટ ઉપરથી ચૂંટણી લડેલા અને જીત્યા અને એ પછી પહેલી જ વખત મંત્રી બની ગયા અને રાજ્ય શિક્ષણ અને શ્રમ વિભાગ, શ્રમ અને ગૃહ નિર્માણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી બન્યા હતા. મગન બારોટ ઓગણીસો છોતેર સિત્તોતેરમાં ફરી ચૂંટાયા અને શિક્ષણ, રમતગમત અને સાંસ્કૃતિક મંત્રી બન્યા અને એ પછી બે હજાર સત્તરમાં પ્રદીપ પરમાર ભાજપની ટિકિટ ઉપર પહેલી વખત અસારવા બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા, જીત્યા અને પહેલી જ વખત મંત્રી બન્યા અને બે હજાર બાવીસમાં હવે દર્શનાબેન વાઘેલા આ ચૂંટણી પહેલી વખત લડ્યા અને મંત્રી બની ગયા. હવે આ અસારવા બેઠકનો ઇતિહાસ જોઈએ તો ઓગણીસો ને બાસઠથી માંડીને ઓગણીસો ને પંચ્યાસી સુધી આ બેઠક કોંગ્રેસના કબજામાં હતી. ઓગણીસો ને બાસઠમાં મંગળદાસ પંડ્યા, ઓગણીસો સડસઠમાં એમ ટી શુક્લ, ઓગણીસો બોતેરમાં મગનભાઈ બારોટ, ઓગણીસો પંચોતેરમાં લક્ષ્મણ પટની, ઓગણીસો એંસીમાં લક્ષ્મણ પટની, ઓગણીસો પંચ્યાસીમાં લક્ષ્મણ પટની. એટલે લક્ષ્મણ પટની ત્રણ વખત ધારાસભ્ય બન્યા, પરંતુ એમને મંત્રી બનવાનો ચાન્સ નહીં મળ્યો. એટલે ઓગણીસો બાસઠથી ઓગણીસો પંચ્યાસી સુધી કોંગ્રેસનું રાજ હતું, એટલે કોંગ્રેસના ધારાસભ્ય જીતતા હતા.
એ પછી આખો ટ્રેન્ડ બદલાયો ઓગણીસો ને નેવુંથી. ઓગણીસો ને નેવુંથી માંડીને બે હજાર બાવીસ સુધી આ બેઠક હવે અસારવા બેઠક છે એ ભાજપના કબજામાં આવી ગઈ. ઓગણીસો ને નેવુંમાં વિઠ્ઠલ એસ પટેલ, ઓગણીસો પંચાણુંમાં પણ વિઠ્ઠલ એસ પટેલ, ઓગણીસો અઠ્ઠાણુંમાં અમરીશભાઈ પટેલ, બે હજાર બેમાં પ્રદીપસિંહ જાડેજા, બે હજાર સાતમાં પ્રદીપસિંહ જાડેજા, બે હજાર બારમાં રજનીકાંત પટેલ, બે હજાર સત્તરમાં પ્રદીપસિંહ પરમાર અને બે હજાર બાવીસમાં દર્શનાબેન વાઘેલા. આ બેઠકની કેટલીક બીજી ઇન્ટરેસ્ટિંગ બાબત એ બી છે કે ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર હિતેન્દ્રભાઈ દેસાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આયારામ ગયારામ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને તે વખતે એડવોકેટ ત્રિકમભાઈ પટેલ ઇન્ડિકેટમાંથી ઇન્ડિકેટ છોડીને સિન્ડિકેટમાં ગયા અને એમને વગર ચૂંટણી લડીએ ગૃહમંત્રી બનાવી દેવામાં આવેલા, પરંતુ તેઓ માત્ર તેર દિવસ ગૃહમંત્રી રહ્યા અને તેર જ દિવસની અંદર હિતેન્દ્ર દેસાઈની સરકાર પડી ગઈ હતી. મહારાષ્ટ્ર જ્યારે સંયુક્ત હતું ત્યારે મોરારજી દેસાઈ આ અસારવા બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા હતા. એક વખત એવો પણ હતો કે આ અસારવા ગામના ચાર ધારાસભ્યો એવા હતા કે રહેતા હતા અસારવામાં, પરંતુ જુદી જુદી ચાર વિધાનસભામાંથી ચૂંટણી લડી અને જીત્યા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.